જે રીતે છતાં આપણા સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર મળે એ માટે આપણે એક નહીં પણ બે બે વાર શ્રીને આવેદન આવેદનપત્ર આપ્યા છે આ વિસ્તારના રોડ રસ્તા સારા બને એના માટે પણ એકવાર આપણે આપણે આવેદનપત્ર આપ્યું અને બીજી વાર આપણે રસ્તા રોકો આંદોલન આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે ગેરકાયદેસર સિલિકર ના પ્લાન્ટ ચાલે છે ગેરકાયદેસર કોરી કરસરો ચાલે છે જેના લીધે આ ધૂળ માટી ઉડવાથી આ વિસ્તારના લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે આ વિસ્તારમાં બેફામ ચાલતી ટ્રકો ઓવરલોડ ભરીને ચાલતી ટ્રકો દ્વારા અવારનવાર અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનો ભોગ લેવામાં આવે છે આજે અઠવાડિયા પહેલા એક સુમિત વસાવા કરીને રાજપાડીના ટીઆરબી જવાન નો ભોગ લેવામાં આવ્યો ગઈ રાત્રે સાંજે જ એક યુવાન દીકરો પણ આજ બેફામ ચાલતા ટ્રકો નો ભોગ બન્યો છે ધંધાઓ માટે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી કેમ બોલવા માટે તૈયાર નથી કેમ બધાના મોડા સિવાય જાય છે એક પણ નેતા મગ નું નામ મરી પાડવા તૈયાર નથી કેમ કે એમને આ લોકો સાથેની સાડકા પોતાના ધંધા ચાલે પોતાની લીજો ચાલે પોતાના કોરી કોરીકર્સરો ચાલે પોતાના ટ્રક ચાલે પોકલેન ચાલે અને ઘરે બેઠીને કરોડો રૂપિયા કમાવાની એમને લત લાગી છે આજે ઝઘડે હોય રાજપાડી હોય વાલિયા હોય કે નેત્રંગ હોય ભરૂચ હોય કે અંકલેશ્વર હોય આજે ગરીબ આદિવાસી વંચિત દલિત અને જે પીછડા વર્ગ છે મજૂરિયા વર્ગ છે એ લોકો માટે એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી ત્યારે સાથીઓ ક્યાં સાથી આપણે ટેક્સ ભરીએ છીએ વીમો ભરીએ છીએ પીયુસી ભરીએ છીએ આપણી પાસે ગાડી નું એક કાગળ ના હોય તો આ પોલીસ ના લોકો તમને બારસો રૂપિયા નું બે હજાર નું મેમો આપી દેશે પણ આ વિસ્તારમાં સામે ખાડા પડેલા છે તો કેમ પોલીસ એ રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ પર નથી કરતી આ વિસ્તારની પોલીસને પણ હું કેવા માંગુ છું સરકારો તો બદલાતી રહેવાની છે પાંચ દસ વર્ષ પછી અમારો પણ વારો આવશે તમે ઘરે બેઠા હોય ને તમારા અધિકારીઓની કોરો આ કાર્યક્રમ હતો પોલીસે આ ભાજપના નેતાઓના ઇશારે અમારા ને રાત્રે નજરકેદ કર્યા છે પહોંચવા નથી દીધા અમારા સાથીઓને પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ કેમ તમારો પગાર ભાજપના નેતાઓના ઘરે કે ભાજપના કમલમ માંથી નથી આવતો તમારો પગાર આ પ્રજાના ટેક્સ માંથી આવે છે તમારા પોલીસમાં પાણી હોય તમારા પોલીસના ઉચ્ચ અધિકારીઓમાં પાણી હોય એસપીમાં પાણી હોય તમારા ડીઆઈજીમાં પાણી હોય કે આઈજીમાં પાણી હોય તો આ અંકલેશ્વરમાં ડ્રગ્સના કારખાના ચાલે છે એને બંધ કરાવો તમારામાં પાણી હોય આ ચૈતર વસાવા એ બે મહિના પહેલા તમને પાંત્રીસ વીડિયો પોલીસના હપ્તા લેતા માટે આપેલા છે પોલીસ દારૂના હપ્તા ઉતરાતા પાંત્રીસ વીડી તમારી પાસે ડિલેટ થઈ ગયા હોય તો ફરી આપવા તૈયાર છું એની સામે તમારા એસપી માં પાણી હોય તો પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી કરીને બતાવે કે પરવાનગી નથી તમે કાર્યક્રમ નહીં કરી શકો કેમ બાબ એક દિવસ માટે અમને પરવાનગી તમે વાત કરો છો પરવાનગી વગેરે અહીંયા આટલા બધા કરસરો ચાલે છે પરવાનગી વગેરે અહીંયા વેટી ની લીજો ચાલે છે પરવાનગી વગેરે અહિયાં સિલિકાની પ્લાન્ટો ચાલે છે ટ્રકો ચાલે છે બે નંબરના ના ધંધા ચાલે છે ડ્રગ્સ ધંધા ચાલે છે ત્યાં તેમ તમે પરમિશન નથી લેવા દેતા એટલા માટે કેમ છો કોઈ પણ અમારા આગેવાનોને પણ અમારા સાથીને એન પ્રકારે જો કોઈ કનકડ કરશે એ વહીવહી તંત્ર હશે કે કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હશે અમે હવે ચલાવી લેવાના નથી અમે લડી લઈશું અમારા યુવાનો સાથે અન્યાય થશે અમારી માતા બહેનો સાથે અન્યાય થશે તે દિવસે હવે પછી અમે સંવાદ તમારી સાથે કરવાના નથી આવનારા સમયમાં તમારી સામે આરપારની લડાઈઓ થવાની છે અને નેતાઓ વર્ષો સુધી રાજ કર્યા સૌથી ખરાબ ગુજરાતમાં જો કોઈની હાલત હોય એ ઝઘડિયા અંકલેશ્વર અને ભરૂચના લોકોની હાલત છે ત્યારે નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલા વર્ષે તમે રાજ કર્યા સમાજને માત્ર ને માત્ર મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે ત્યારે હવે ચાલવાનું નથી અમારા યુવાનો હવે જાગી ગયેલા છે અમારા વડીલો હવે જાગી ગયેલા છે ત્યારે આવનારા દિવસોમાં તમારા રાજનીતિ હવે ખતમ થવાની છે ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ આજથી અમારા કાઉન્ટડાઉન અહીંથી ચાલુ થાય છે આજે અમે રાજપાય થી ઝેગડિયા સુધીની પદયાત્રા કરીએ છીએ જો સરો જો સિલિકા પ્લાન્ટ જો સરો ઇલિગલી બંધ નહીં થશે અઠવાડિયા પાંચ છગડીયાથી પદયાત્રા કરીશું અડતાલીસ નો હાઈવે પણ બંધ થશે અને કલેક્ટર કચેરી પણ બંધ થશે અમારા યુવાનોને કેમ રોજગારી નથી મળતી અમારા યુવાનોને કાયમી કેમ અમારા યુવાનો માત્ર ડ્રાઈવરિંગ કરવાના છે અમારા યુવાનો માત્ર કન્ડક્ટરી કરવા માટે છે અહીંયા સ્થાનિક જેટલી પણ સિલિકાઓ ચાલે રેતીની લીજો ચાલે કોરી કરસોરો ચાલે એમને પણ કે દેમ છું સાનમાં સમજી જાય અમારા લોકલ ટ્રક ડ્રાઈવરોને અમારા લોકલ ટ્રકોને તમે કામ નહીં આપશો તે દિવસે ચૈતર વસાવાની ટીમ આવીને તમારી સિલાકા ભિલિકા બધું બંધ કરી દેશે અમારા લોકલ ગાડી માલિકોને કામ આપો અમારા લોકલ યુવાનોને રોજગાર આપો અગર નહીં આપસો આવનારા દિવસોમાં બાર લોકોને અહિયાં એક પણ જણ અમે રહેવાની દઈએ જેને જે કલમો લગાવવાની હોય તે લગાવે લડવા માટે અમે તૈયાર છે પણ આ વિસ્તારના લોકોએ લોકસભામાં અમને જે મતદાન આપ્યું છે એ લોકોને પર વિશ્વાસ આપું છું જ્યાં પણ જરૂર પડે તમે ખાલી સાથ સહકાર આપજો આ ચૈતર એમની ટીમ આગળ રહેશે પોલીસ સામે પણ લડીશું આર્મી મૂકશે આર્મી સામે પણ લડીશું આ વિસ્તારમાં જીએમડીસી આટલી મોટી ચાલે છે એનું કેમિકલ યુક્ત પાણી આજે ગામડાઓમાં જાય છે ત્યાં કોઈ બોલવા તૈયાર નથી આ વિસ્તારમાં જીડીએમડીસી બે આવે છે એની માટે કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી આ વિસ્તારમાં પીવાના પાણી હોય શિક્ષણ હોય એના માટે કોઈ બોલવા તૈયાર નથી એટલે સાથીઓ હવે તમે જાગી દોજો આવનારા ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે અમે લડવા તૈયાર છે માત્ર તમારો સરકારની જરૂર પડશે કોઈને ડરવાની જરૂર નથી કોઈ પણ ભાજપના નેતા કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હોય કે પોલીસ તંત્ર હોય તમને બે ટેકના જમવાનો આપવા માટે નથી આવતો તમારા હક અધિકારો માટે લડવાનું થશે અમે તમારી સાથે છે જયારે પણ જરૂર પડશે બોલાવજો આપણે બધા સાથે રહીને ન્યાય માટે લડતા રહીશું આજે આ પદયાત્રા અહીંથી ચાલુ થાય છે તમામ સાથીઓને વિનંતી છે બધા આવી સ્થિતિ ચાલતા ચાલતા આપણે ઝઘડિયા સુધી પહોંચવાનું છે આપણી માંગો દિન સાત માં ન સંતોષાય તો દિન સાત પછી ઝઘડિયા થી પદયાત્રા ચાલુ કરીને નેશનલ હાઈવે અડતાલીસ પણ બંધ થશે અને કલેક્ટર કચેરી ની પણ તાળા મારી દઈશું અમે સાથીઓ અહીંથી હવે પદયાત્રાની શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ લોકો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય અને આપણા અધિકારો આપણા ન્યાય માટે આગળ વધીએ એ જ અભિગમ સાથે આજના કાર્યક્રમ માં પોલીસ પ્રશાસન હોય કે એના સ્થાનિક નેતાઓના કનંગર સતા તમે બધા અહીં ઉપસ્થિત થયા છો ત્યારે તમને હું આવકારું છું બધાને ચૈતર વર્ષા અને નુલાલ જિંદાબાદ જય આદિવાસી જય જોહાર આજે જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ઝગડિયા તાલુકામાં ગેરકાયદેસર રેતી ની લીજો ચાલે છે સિલિકાનો પ્લાન્ટો ચાલે છે રેતી કરસરો ચાલે છે ગોરી કરસરો ચાલે છે જેના કારણે આ બેફામ બનેલા ઓવરલેડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે હમણાં અઠવાડિયા પહેલા સુમિત વસાવા કરીને યુવાન ટીઆરબીને અડફેટે લઈને એમને ટ્રક દ્વારા કચડી નાખવામાં આવ્યા ગઈકાલે સાંજે જ અમે જ્યાં ઊભા છે ત્યાં એક વિક્રમ વસાવા કરીને યુવાનને પણ રોડ ક્રોસ કરતી વખતે એક ટ્રક ચાલકે અડફેટે લઈને મરણ કરીને જતા રહ્યા છીએ ત્યારે આટલી બધી બેરોકટોક જે આ માફિયા રેતી માફિયા ભૂમાફિયા માફિયાની જે આ વિસ્તારોમાં ઇનલીગલી જે ધંધાઓ ચાલે છે અમે અગાઉ રેલીઓ કરી આવેદનપત્ર આપ્યા છતાં તંત્ર અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય કલેક્ટરશ્રી હોય પ્રાંત હોય એમના પેટનું પાણી નથી હલતું એટલે અમને લાગે છે આમાં તમામ અધિકારીઓને હપ્તા પહોંચતા હશે કમલમ સુધી હપ્તા પહોંચતા હશે તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જ્યારે ભરૂચ જિલ્લામાં હોય ઝઘડે અંકલેશ્વર સહિતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી માત્ર દાડિયા મજૂર તરીકે લેવામાં આવે છે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે બહારના લોકોને બે વર્ષ ત્રણ વર્ષમાં પરમેડન્ટ કરવામાં આવે છે પણ સ્થાનિકને કાયમી લેતા નથી ત્યારે એના વિરોધમાં સાથે સાથે આ ભરૂચ જિલ્લાના રસ્તા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા ભરૂચથી લઈને ઝઘડિયાવાળો રોડ હોય અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય આજે પણ અનેક વાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું અને એમાંથી જે ધૂળ ઉડે છે રેતી રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે આજુબાજુના ગામના લોકો ત્રાહીમામ પોકારી ઉઠેલા છે જીએમડીસી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આજે તો અમે રાજપાડીથી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન સાત પછી અઠવાડિયા બાદ દસ દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં ઝઘડિયાથી લઈને ભરૂચ સુધીની પણ પદયાત્રા કરીશું અને તંત્રને જગાડીશું આવનારા દિવસોમાં એ યાત્રા અમારે કાઢવાની ફરજ પડશે ત્યારે અમે ઝઘડિયાથી લઈ નેશનલ હાઈવે અડતાલીસ થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું ત્યારે અમે સરકારોને કહેવા માંગીએ છીએ આ વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય પૈસા એક લાગુ હોય આદિવાસી બહુ વિસ્તાર હોય તોતેર ડબલ એની જમીનો હોય તો આવી રીતના કઈ રીતના બેફામ રીતે આ

મારા સહિત તેર લોકો પર ગુનો દાખલ કર્યો છે ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માગીએ છીએ એ પદયાત્રા માટે ત્રીસ નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માગી હતી કોઈપણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદે ચાલતી રેતીની લીઝો સિલિકા પ્લાન્ટ કોરી કરસોરો અને ભૂમાફિયા વિરોધમાં અમારી હતી સારા રોડ રસ્તા બનાવવાની માંગ આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે એના વિરોધમાં અમારી પદયાત્રા હતી આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ખોટી એફઆઈઆર કરવામાં આવી છે ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માંગુ છું તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા પાંત્રીસ વિડીયો મારી પાસે છે એ હાલના તબક્કે જ હું તમને આપું છું તમે એ લોકો પર કાર્યવાહી કરો અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે આ અવાજ સંવિધાનનો અવાજ છે આદિવાસીનો અવાજ છે આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી તમારી તમારી જેલો મોટી કરી દેજો અમે સમયમાં કરવા માટે આવી રહ્યા છે આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે ત્યારે અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા એની એફઆઈઆર કેમ નથી ફાળતા ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે કોઈ પણ આવા ભૂમાફિયા હશે ઓવરલેડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે અમે કોઈથી ડરવાવાળા નથી આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો